વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી દ્વારા જ દારૂ અને ડ્રગ્સનો મુદ્દો છે એને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો. એ બાદ આપણે જોયું કે ઘણા બધા લોકો જિગ્નેશ મેવાણીના સમર્થનમાં આવ્યા. ખાસ કરીને હવે ગોંડલ છે, ગોંડલના લોકો પણ જિગ્નેશ મેવાણીના સમર્થનમાં આવ્યા છે. આ વિષયને લઈને આજે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ગુજરાતમાં જે છેલ્લા ઘણા સમયથી દારૂ અને ડ્રગ્સનો કારોબાર ચાલી રહ્યો છે, એ જ વાતનો ઉગ્ર વિરોધ જીગ્નેશ મેવાણી દ્વારા કરવામાં આવ્યો હતો. જિગ્નેશ મેવાણીના સમર્થનમાં આપણે જોયું કે થરાદ અને ડીસાની અંદર એક મહારેલી થઈ હતી, જેની અંદર ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના કાર્યકર્તાઓ, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, દરેક લોકો દ્વારા સમર્થન આપવામાં આવ્યું હતું જિગ્નેશ મેવાણીને. અને હવે ખાસ કરીને ગોંડલની અંદર પણ જિગ્નેશ મેવાણીના સમર્થનમાં લોકો આવ્યા છે. સૌથી પહેલા તો એ દ્રશ્ય ઉપર નજર કરીએ અને એ બાદ લોકો દ્વારા શું કહેવામાં આવ્યું છે તે પણ સાંભળીએ.
આવેદન દેવાનું
જવાબ પણ અમને મળે એવું આપ સાહેબને અમે રજૂઆત કરીએ.
હા, આવેદનપત્રની કોપી હું તમને જે ઉપર ઉપર ઉપર
મુખ્ય કારણ સાહેબ જિગ્નેશભાઈ મેવાણી છે.
પેલા પેલા આવેદન લઈ લે, પછી તમે મને રજૂઆત કરો એટલે સાંભળો, બરાબર?
ઓકે, હા બરોબર.
ચાલો, હવે તમે બેસીને શાંતિથી કયો, આપણે સાંભળીએ.
હવે ના ના ઉભા ઉભા સામાન્ય માણસને જ્યારે જોઈ ત્યારે પાંચ મિનિટમાં ઓન the spot મળી જાય છે અને દરેક ગલીએ શેરીએ અને દરેક ગામડે ખુલ્લે આમ દારૂ વેચાય છે, તો એના વિરોધમાં અમારું આવેદન છે.
ને પાકું તમારું આવેદનપત્ર છે હું સક્ષમ કક્ષાએ
હવે ડ્રગ્સ મળે, રાતે અગિયાર વાગ્યા પછી ડ્રગ્સની સિગરેટો, ગાંજાની પડી ગયું, બે ફાર્મ ખુલ્લે આમ મળે છે, તો એના વિરુદ્ધ કંઈ કડક કાર્યવાહી થાય.
હું એ જ કહું છું, આપણે તમારી કાર્ય કડક કાર્યવાહી માટે હું એ જ કહું છું કે હું તમારું જે આવેદનપત્ર છે એ સક્ષમ કક્ષાએ કલેક્ટર સાહેબ, એસપી સાહેબ, ડીવાયએસપી, જે કંઈ જેટલી કક્ષાએ છે જ્યાં પહોંચાડવાનું છે ત્યાં હું પહોંચાડી દઉં.
ઓકે, thank you.
ઓકે જી.
બંધ કરો ભાઈ, બંધ કરો,
દારૂનું ખુલ્લેઆમ વેચાણ બંધ કરો, કડક હાથે કાર્યવાહી કરો.
બંધ કરો ભાઈ, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો.
હાલો બાઈક દેવાની ભાઈ. જિગ્નેશભાઈ મેવાણીએ જે થરામાં આ દારૂ, ડ્રગ્સ વગેરે જે બેફામ ખુલ્લેઆમ વેચાય છે તેના વિરુદ્ધમાં એમણે એક મહિલાઓના આગ્રહને કારણે પોલીસ સ્ટેશને જઈને રજૂઆત કરી હતી અને તેના વિરોધમાં અમુક કહેવાતા લોકોએ સામું પ્રદર્શન કર્યું હતું. અમે જિગ્નેશભાઈ મેવાણીના સમર્થનમાં આવ્યા છે, કારણ કે આખા ગુજરાતમાં દારૂ, ડ્રગ્સ બેફામ ખુલ્લેઆમ વેચાય છે અને એનો જીવતો જાગતો દાખલો તો અમે ગોંડલમાં જોઈ છે. ગોંડલમાં શેરી અને ગલીએ. આજરોજ ગોંડલ શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ અને સામાન્ય જનતા દ્વારા ગોંડલ ડેપ્યુટી કલેક્ટર સાહેબશ્રીને એક આવેદન આપવામાં આવ્યું છે. આવેદનનો ઉદ્દેશ એ છે કે થોડાક બે ચાર દિવસ પહેલાં જિગ્નેશભાઈ મેવાણી દ્વારા એક મહિલાઓના રજૂઆતને પગલે પોલીસ સ્ટેશને જઈ અને રજૂઆત કરી હતી અને જે ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ, ડ્રગ્સ બેફામ વેચાણ થઈ રહ્યું છે એના વિરોધમાં અમુક જે પોલીસ કર્મચારી જે હપ્તા લઈને આ બધું ચલાવે છે તેના વિરુદ્ધ એવું આવેદન નિવેદન આપ્યું હતું કે તેમના પટ્ટા ઉતારી નાખવામાં આવશે. તે ફક્ત એવા કર્મચારીઓ માટે હતું કે જેઓ હપ્તા લઈને આ બધી દારૂ ડ્રગ્સ જેવી બધીને પ્રોત્સાહન આપે છે, જે ઈમાનદાર લોકો છે તેના માટે નહીં. એટલે એના સમર્થનમાં આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે જે ઈમાનદાર લોકો છે એને તો અમે સેલ્યુટ કરીએ છીએ, પણ જે લોકો હપ્તાખોરીથી આ બધા બધીને દૂષણને પ્રોત્સાહન આપે છે તેમના પટ્ટા તો ઉતરવા જ જોઈએ. તો એ એ બાબતમાં અમે જિજ્ઞેશભાઈ મેવાણીને પૂરતું સમર્થન આપીએ છીએ. અને વાત કરીએ ગોંડલની, તો ગોંડલ શહેર અને તાલુકામાં દારૂ તો બેફામ ઘણા સમયથી ખુલ્લેઆમ હપ્તાખોરીના હિસાબે વેચાય છે. ગામડામાં જાવ તો દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ, શહેરમાં તો કાયદેસર સ્ટેન્ડ હાલે છે, એ તો હતું જ. પણ નવીનમાં તો હવે તમને પાંચ મિનિટમાં ગોંડલમાં કોઈ પણ જગ્યાએ ડ્રગ્સ અને ગાંજાની પડીકી, રાત્રે અગિયાર વાગ્યા પછી અમુક જગ્યાઓ ગોંડલમાં એવી છે કે જ્યાં તમને ડ્રગ્સની સિગરેટો પણ મળી રહી છે, ગાંજાની પડીકી પણ મળી રહી છે અને ખુલ્લે આમ મળે છે. અને આ પોલીસ તંત્રની જાણમાં જ છે. અવળું મોટું તંત્ર ચાલતું હોય, બે ફાર્મ, આ બધા ડ્રગ્સ, દારૂ અને પોલીસને જાણ ન હોય એવું બને નહીં. એટલે અમારો વિરોધ એના વિરુદ્ધ છે કે જે લોકો હપ્તાખોરીથી આ લોકોને પ્રોત્સાહન આપે છે, વેચાણ માટેની મંજૂરી આપે છે. હવે સામાન્ય દાખલો કહું તો મારા ગામની બાજુમાં જ બે સિમેન્ટ ફેક્ટરી છે, ત્યાં અમને જાણ મુજબ ખાલી દેશી દારૂ વેચવાના ત્રણ ત્રણ લાખના હપ્તા હાલે છે. તો તમે વિચાર તો કરો, એક જગ્યાનો ત્રણ લાખનો હપ્તો છે તો ગોંડલને શહેરને તાલુકામાં કેવડા હપ્તા હાલતા હશે. પછી તો કોઈ કંઈ કહેવાવાળું નથી અને સામાન્ય માણસ પીસાય છે, એનું કોઈ સાંભળવાવાળું નથી. બુટલેગરોને પકડો તો બીજે દિવસે છૂટી જાય છે, પાછો ત્રીજે દિવસે પાછો દારૂનો ધંધો ચાલુ કરી દે છે. એટલા માટે અમારી ખાસ વિનંતી છે કે આવા બે ફાર્મ દારૂ ડ્રગ્સ જે ગોંડલમાં વેચાય છે, અને એક મોટા ઉમવાડા ગામે એક મહિના પહેલાં એક યુવાન ટ્રેન નીચે કપાઈને આશાપુરા ફાટક પાસે ગુજરી ગયો, તે ડ્રગ્સના રવાડે ચડી ગયો હતો. તો એનો મતલબ એ કે ગોંડલમાં પણ હવે ડ્રગ્સ મળવા માંડ્યું છે. એટલે અમે તંત્રને આવેદન આપીને વિનંતી કરવા માગીએ છીએ કે હવે આ દારૂ ડ્રગ્સ બે ફાર્મ થઈ ગયું છે, યુવાનો એમનો પરિવાર હવે બહુ હેરાન છે, તો થોડા કડક હાથે કાર્યવાહી કરો. કારણ કે ગુજરાતમાં તો તમે ગૃહમંત્રી શ્રી બહુ મોટી મોટી કરે છે અને ગુજરાત ડ્રાય સ્ટેટ છે, પણ ડ્રાય સ્ટેટ જેવું તો લાગતું નથી, કારણ કે જ્યાં છૂટ છે એથી વધુ દારૂ ડ્રગ્સ તો ગુજરાતમાં વેચાય છે. તો એના માટે અમે આવેદન આપવા આવ્યા હતા. નમસ્તે.
એટલે અત્યારે હાલ જે રીતે આ વિષય ખૂબ જ ચર્ચામાં આવ્યો છે, જીગ્નેશ મેવાણીના સમર્થનમાં એક બાદ એક લોકો આવી રહ્યા છે. થરાદની અંદર એક રેલી થઈ હતી, ડીસાની અંદર એક રેલી થઈ હતી ને ઘણા બધા એવા મહિલાઓ છે જે લોકો જીગ્નેશ મેવાણીને સમર્થન કરી રહ્યા છે કે અમારું યુવાધન છે, અમારા ઘરના જે મોભી છે, દરેક લોકો ક્યાંક ને ક્યાંક દારૂ પીને જે સમગ્ર પરિવાર હોય છે એના કારણે બરબાદ થઈ જતો હોય છે. પરંતુ જે રીતે અત્યારે હાલ ગોંડલના લોકો મેદાને આવ્યા છે એ વાતને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.